હે હો ભોળાનાથ, હવને હાજા નરવા રાખજો, બે ડગલાવા મોય રહેજો. હે ભોળાનાથ, હવે તો હું પરીક્ષાઓ દઈ દઈને થાકી ગઈ છું. મેં બીએડ, એમએ બધું પૂરું કરી નાખ્યું, પણ મને હજી સરકારી નોકરી નથી મળતી. હસોડી પણ ભરતી જ નથી આવતી માસ્તરની, તો મારે શું કરવું? હે ભોળાનાથ, હું તો આ વખતે તમારી હાટુ દૂધ લાવી છું, હું તમને દૂધ ચડાવવા આવી છું. હવે મને સરકારી શિક્ષકમાં નોકરી મળી જાવી જોઈએ હો. મને ભલે સરકારી નોકરી વાળો ઘરવાળો ન મળે, પણ મારે સરકારી નોકરી જોતી છે. ભોળાનાથ, હવે તમે કાંઈક ધ્યાન આપો. હું તમને દૂધ ચડાવી ચડાવીને થાકી ગઈ છું. હું તમારા 100 સોમવારના વ્રત કરું છું, તોય તમે કાંઈ હામું નથી જોતા. આવા નવા કેટલા શ્રાવણ મહિના વયા ગયા ને મેં 100 સોમવારના વ્રત કર્યા, તોય તમે કાંઈ મારી હામું ધ્યાન નથી દેતા. હવે તો મારી આંખું ઊંડિયું વયું ગયું છે વાંચી વાંચીને. હવે મારે કેટલુંક વાંચવું, તોય મને માસ્તરની નોકરી નથી મળતી. કાંતુડી, હવે કોકનો વારો આવા દે, બહુ તે માંગ્યું હો, હવે અમારોય વારો આવા દે. હાલ એક બાજુ જા. જય ભોળાનાથ. હે ભોળાનાથ, ઈ કાંતુડીએ તો ખાલી 100 સોમવારના વ્રત જ કર્યા છે ને હું તો દર વખતે આખો શ્રાવણ મહિનો રહું છું અને આ શ્રાવણ મહિનો પૂરો હતેન થવા આવ્યો છે, તોય તમે મારી સામું ધ્યાન નથી દેતા. મેં તમને કેટલી વાર કીધું કે મને ધોળી કરી દો, હું કેટલી કાળી છું, મને કોઈ છોકરો જોવા નથી આવતો, હું એટલી બધી કાળી છું એટલે. હે ભોળાનાથ, હવે મારે કેટલાક શ્રાવણ મહિના રહેવા? અમે બધાય આ વખતે તમારી હાટુ દૂધ લાવ્યા છવી, પાણી નથી લાવ્યા, તોય તમે હામું નથી જોતા. મને બધાય શેરીમાં કાળી કાળી કરે છે, મારે શું કરવું ભોળાનાથ? જય ભોળાનાથ.
કાળી, હવે તે પગે લાગી લીધું તો અમારો વારો આવા દે. હવે રોવાનું બંધ કર, જા તાર ઘરે જઈને રોજે.
જાવ સુવા, મેં કહી દીધું છે ભોળાનાથને બધું, હવે મારે જાવું છે. તમ તારે તું સાનમની નો બે.
એ ભોળાનાથ, મારે પેલા પોલીસની નોકરીનો શોખ હતો, પણ હવે મારે પોલીસની નોકરી નથી લેવી, મને માસ્તરમાં નોકરી મળી જવી જોઈએ. એટલે ઓલી કાંતુડીનું સપનું પૂરું થઈ જાય તો એ મારી હારે લગ્ન કરી લે. જય ભોળાનાથ.
શંભુ શરણે પડી માંગુ ઘડી રે ઘડી, કષ્ટ કાપો, દયા કરી દર્શન શિવ આપો. તમે ભક્તોના દુઃખ હરનારા, શુભ સૌનું સદા કરનારા. હું તો મંદમતી તમારી અકળ ગતિ, કષ્ટ કાપો, દયા કરી દર્શન શિવ આપો. આ સુશલીને હું એટલું બધું દુઃખ હશે તે ઈ ભોળાનાથ પાસે શંભુ શરણે પડીને કષ્ટ કાપો ને એવું બધું ગાય છે, હે લંગુડી? હા, ઈ તો ફોનમાં તો બહુ સારા સ્ટેટસ ને એવું બધું મૂકતી હોય, બે જણા ફરવા જાતા હોય ઠેક ઠેકાણે બધે, તોય વળી એને શું દુઃખ પડ્યું હશે તે વળી શંભુ શરણે પડીને કષ્ટ કાપો ગીત ગાય છે. હાચી વાત છે હો કાંતુડી. ઈ તો લંગુડી ડુંગરા છે ને દૂરથી જ રળિયામણા લાગે. ઈ ભલે ને સ્ટેટસ ને એવું બધું મૂક્યા કરતી, પણ એન હાહુ ને હાહરાની બધા બહુ ગોલીના છે, તને નો ખબર હોય. આ એટલે અહીંયા રોતી હોય ભોળાનાથ પાસે. સ્ટેટસ ભલે ને મૂકે કે મારે બહુ હારું, મારે બહુ હારું, ઈ તો આપણને ખબર જ છે કે એને કેવું હારું છે. એ ભોળાનાથ, ઓલી મારી નણંદ પાછી આવેલી છે ને, એને ક્યાંક ઘર ગાઈ ને તો હારું, ન કરી મારું ઘર ભાંગશે. મારે હું કરવું ભોળાનાથ? મારો ઘરવાળો તો હાથ હોનાનો હારો છે, પણ નણંદ ને હાહુ બહુ ગોલીનું છે. મારે હું કરવું? હે ભોળાનાથ, મારી રક્ષા કરજો, ન કરી મને મારી નાખશે.
એલી સુશલી, તે તો હવે બહુ માંગ્યું હો ભોળાનાથ પાસે. તને તો હારો ઘરવાળો મળી ગયો છે, હવે અમને હારી ઘરવાળી મળે એવું કાંક કરવા દે. હાલ એક બાજુ જાતું હવે.
ઈ તો મારું મન જાણે છે કે કેવોક મારો ઘરવાળો છે ને કેવુંક મારું હારું છે. એલી કાંતુડી, આમ જો, સુશલી પાછી અહીંયા આવીને ડિસ્કો કરવા મળી, દેખાડો કરવા મળી કે મારે તો બહુ હારું હાહરું છે એમ. જોતો જોતો કેવી ડિસ્કો કરે છે ને હામું તો જોઈ એકવાર.
હે ભોલે બાબા, હમ કુંવારે હે, કુંવારો કો ના ધન ચાહીએ, ના ધન ચાહીએ, કેસી ભી હો એક દુલ્હન ચાહીએ. કાળિયા, ભોળાનાથને હિન્દી નથી આવડતું, તું ગુજરાતીમાં બોલ ભોળાનાથ હારે. પોતાને અડધું હિન્દી ફાવતું નથી ને ફાંકા મારે છે ભોળાનાથ પાસે. એમાં તારું શું જાય છે? હું ભોળાનાથ હારે જેમ વાત કરું એમ હિન્દીમાં કરું, ગુજરાતીમાં કરું, તારે કઈ નહીં બોલવાનું, સમજાણું? એક તો કાળિયા તારું વ્યવહાર થતું નથી ને તું હું અહીંયા મારી પાસે હવા કરવા આવ્યો? તારું કર તારું, તારે જો માથામાં વાળ નથી રહ્યા ને તું મને શું શિખામણ દેશો? તારું થાતું નથી એટલે તો તું આ કેન ભરીને દૂધ લાવ્યો છો ભોળાનાથને સડાવવા. એમ હું કાંઈ ભોળાનાથ પ્રસન્ન થઈ જાય એક કેન આખું સડાઈ દઈશ તો?
એલી કાંતુડી, આમ જો ઓલા બે બાંધે મંદિરમાં.
ઓય ઓય, અહીંયા મંદિરે બાંધવા ન હોય, આમ પગે લાગીને સાનમાના ઘર ભેગા થાવ, નકર આગળી તાર બાપાને ફોન કરું છું. પણ હું જે ભોળાનાથ પાસે માંગુ ઈ આ ટકલાને હું વચ્ચે બકબક કરવાની જરૂર હશે?
અરે પણ વાંક તારો જ હશે, તું ઘર ભેગો થઈ જા, નકર તાર બાપા આગળી આવશે ને તને ઝૂડવા મળશે.
એ હા, હું જો વયો જાઉં છું ઘરે, મારા બાપાને કોઈ ન કહેતા. હા.
લાગી લે ભાઈ, પગે લાગી લે. તમ તારે ઈ કાળિયો બહુ ગોલીનો છે, એની આમે તેન કાંઈ વેલ્યુ છે નહીં, એટલે તેનું કાંઈ વ્યવહાર થાતું નથી. ગામે ગામ વખણાઈ ગયેલો છે, દારૂડિયો ને જુગારિયો.
હે ભોળાનાથ, હું તો આખું કેન ભરીને દૂધ લાવ્યો છું. મારા માથામાં તમે એકવાર હામું તો જોવો, કાળાની બદલે ધોળા આવી ગયા છે ને ધોળાની બદલે હવે કાળા આવવાનું ચાલુ થઈ ગયું છે. ભોળાનાથ, મારી બેન છે તોય મારું કે હામું હામું નથી થતું. ભોળાનાથ, મારી હામું જોવો તમે.
બિચારો આખું કેન ભરીને લાવ્યો છે દૂધનું, તોય કે મેળ ખાતો નથી. ભોળાનાથે હામું નથી જોતા. હું કરવું બિચારાનું?